Yanolja Cloud Solution (Y C S) ની નવી ઓફિસ પાલ અડાજણ ખાતેના જૂનો મોનેટા ટાવર સુરત ખાતે ખસેડી. અત્યાધુનિક ઓફિસ ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી શરૂ થતા IT hub તરીકે ઉભરી રહેલા સુરતમાં વધુ એક મોરપીંછ ઉમેરાશે.
દેશની સૌથી મોટી hotel technology provider company Yanolja Cloud Solution એ તેમની નવી ઓફિસ પાલ અડાજણ ખાતેના જુનો મોનેટા ટાવર સુરત ખાતે ખસેડવામાં આવી છે. IT hub તરીકે ઉભરી રહેલા સુરતને પણ ગ્લોબલ કંપની આવવાથી મોટો ફાયદો થશે. યાનોલ્જા ક્લાઉડ સોલ્યુશન, જે ગ્લોબલ લેવલે એકસો સિત્તેર દેશોમાં તેત્રીસ હજારથી વધુ ક્લાયન્ટ્સ ધરાવે છે, હોસ્પિટાલિટી ટેકનોલોજીમાં વૈશ્વિક અગ્રણી અને દેશની સૌથી મોટી hotel technology provider company Yanolja Cloud Solution cutting edge cloud આધારિત સોલ્યુશન્સ આપતી ગ્લોબલ લેવલે વિશ્વાસપાત્ર કંપની છે. હોસ્પિટાલિટી મેનેજમેન્ટ સેક્ટરમાં સતત ઇનોવેશન માટે જાણીતી કંપની છે. તેનું આ પગલું કંપનીની મહત્વાકાંક્ષી ગ્રોથ સ્ટ્રેટેજી અને દુનિયામાં ટોપ સોલ્યુશન્સ પહોંચાડવાની પ્રતિબદ્ધતા દર્શાવે છે. આ પહેલથી કંપની કોલાબરેશન, ઇનોવેશન અને એફિશિયન્સીમાં નવી ઊંચાઈઓ સર કરશે અને યાનોલ્જા ક્લાઉડ સોલ્યુશન હોટલો અને રિસોર્ટ્સની કામગીરીઓને વધુ સક્ષમ બનાવવા, તેમની સુવિધાઓનો મહત્તમ ઉપયોગ થાય અને તેમને વધુમાં વધુ નફો મળી શકે તથા તેમના મહેમાનોને ઉત્તમ સેવા મળે તેમાં વયુ સારી મદદ કરી શકશે. આ પ્રસંગે કંપનીના સીઈઓ એજાઝ સોડાવાલાએ કહ્યું કે યાનોલ્જા ક્લાઉડ સોલ્યુશન્સમાં અમે હોટેલ્સને એવા ક્લાઉડ આધારિત IT solutions આપીએ છીએ જેનાથી તેઓ જે સુવિધાઓ આપે છે તે વધુ સારી રીતે આપી શકે અને તેમના મહેમાનોને શાનદાર અનુભવ મળે. આ ઉપરાંત હોટેલ્સના નફામાં પણ વધારો થાય. અમારી કંપની આ ક્ષેત્રે દુનિયાભરમાં અગ્રણી છે અને દેશની સૌથી મોટી કંપની છે.
આ company global hotel technology company છે, જે વન વન સ્ટારથી લઈને થ્રી સ્ટાર સુધીની હોટલો માટે સોફ્ટવેર બનાવે છે અને આ કંપનીના કસ્ટમર્સ આજે ચાલીસ હજાર પ્લસ કસ્ટમર્સ ગ્લોબલી દુનિયાના એકસો સિત્તેરથી વધારે દેશોમાં આવેલ છે, રાઈટ? અને અમારી ચારસો પ્લસ જણ લોકોની ટીમ છે. આજે અમે અહીંયા ગાડી એક મોટું માઇલસ્ટોન એચીવ કર્યું છે. અમારી કંપનીનું નવું હેડક્વાર્ટર સુરતમાં વર્લ્ડ ક્લાસ ફેસિલિટી સાથે બનાવીએ છે, જે અમારી શક્તિ ઓર વધારશે. અમારા ઓર એક્સલન્ટ પ્રોડક્ટ ડેવલપ કરવા માટે, મોટા ઇનોવેશન કરવા માટે, એના માટે અમને ઓર પ્રોત્સાહન મળશે.
યાનોલ્જા તેના વૈશ્વિક ક્લાયન્ટ બેઝને વધુ સારી રીતે સેવા આપી શકશે, ક્લાયન્ટ્સને વધુ ઝડપથી ઉચ્ચ ગુણવત્તાની સેવાઓ આપી શકશે. યાનોલ્જા ક્લાઉડ સોલ્યુશન્સ વિશ્વભરમાં હોસ્પિટાલિટી ટેકનોલોજી આપનાર અગ્રણી કંપનીઓમાંની એક છે અને હોટેલ અને રેસ્ટોરન્ટ માટે end to end solution offer કરે છે. યાનોલ્જા ગ્રુપ દ્વારા હસ્તગત દક્ષિણ કોરિયાની ટ્રાવેલ ટેક યુનિકોર્ન છે.
ઇઝી જીજીટી અને શાન હેલ્થ જેવી સભ્ય કંપનીઓના તેના વધતા પોર્ટફોલિયો સાથે આજે વાયસીએસ એ ભારતની સૌથી મોટી હોટેલ ટેકનોલોજી અને અગ્રણી વૈશ્વિક ક્લાઉડ હોટેલ સોલ્યુશન આપનાર કંપની છે.